હું રત્ના ઉભો
હું બો અહીં હેલી વિચારતેલો હું મન કઈ ખબર નહીં.
તને એક વાત ખબર? આ ખાતા માટે કે એના દન કેટલા રે એમ?
હાથે માઠેમ ના હાથે માઠેમ ના તે એની બહુ છપો હું ઓય કઈ ના દસ અઠવાડિયે
હે કેટલા
હાથ આઠેક દાહડા હે રે એમ
તે મારે જવાનું હતું ખાતે માટે એમ કરવા એટલે પૂછી રહી તને.
તાર જવાનું હતું.
હા
હજુ હાથે માઠેમ ના સાત આઠ દાહડા અત્યારે ની કાં જહે
ખાતે માટે આવે તો બીજી ખાતે માટે આવે ત્યારે હું આવી.
બીજી હાથે માઠેમ
હા તેની હારું તને પૂછતેલી એમ.
આ હાથે માઠેમ આવે ને ફેર બીજી આવે ત્યારે આવે
હો બીજી ખાતે માટે આવે ત્યારે આવી.
હાથે માઠેમ ને તને જવાનું ને તેને ખબર પાછું આવવાનું તેર જવાનું નીંદ નહીં જવાનું.
તેને હવે ત્યારે તો હું જામત નહીં.
તે મારે જવાનું હોય તે
તાર કાં જવાનું ખાતે માટે એમ કરવા?
મારે નહીં જવાનું હોય, મારે જૂની લેવરી હતા એ મેળા કરવા.
મારે મારે પિયર જવાનું હોય કે જૂના લવર માર મળવા નથી જવાનું કઈ?
હા તે પિયોર જાય એટલે જૂના લેવરોને જ મળવા જાય ને.
કોઈ જૂના લવર મળવા નહીં જાય. ત્યાં જૂના લવર બટા અત્યાર સુધી
હા તે બઠા જ હોય ને પિયોરમાં તો જૂના લેવર હોય. મારે મારે કેમ હોય જે જૂની લેવરી મળવા જવાનું હોય એવી રીતે કોને?
તા તાર ગામમાં લવરિયા રહ્યો, તારા ગામમાં તાર
હા હોય જ ને બીજે બીજે એમ
તો તાર રહ્યો, બીજા બીજાની ગામમાં ની વાત કરવાની.
ગામમાં હોય પણ બીજે બીજે હોય એમ
તાર તાર જવાનું જૂની લવર બાર મહિના થઈ ગયા છે, હજુ ગી નથી હું.
પણ લેવરોને મળવા જાય. આથી બાર મહિના થઈ જાય તે હાથે માઠેમનો મેળો આજ જાય ને હવે પાછું આવે ને ત્યારે જવાનું, નીંદ નહીં જવાનું. એમ તમે આઠ દસ દસ દન સુધી હતી હોન મળો તે હમું શું કરીએ?
કોઈ દસ દસ આઠ આઠ દન હુદા નહીં પોરિયા થઈ ગયા ને તે પોરિયા વતાડવા જવું પડે આઈ બહાને એમ.
હા એ પોરિયન વતાડવા એ જાય તો બરોબર, પણ એમ કરીને એમ પાછું એક દિનમાં પાછું આવવું પડે તેર વત હા વતાડવા તે ત્યાં ઊભું ઊભું જઈને મોં દેખાડ દે, લે આ મારા પોરિયા ભાળ લે એમ કીને પાછું લઈને થઈ જાય કે એમ તમે દહ દહ દન રોકાય ત્યારે થોડું પોરિયા દેખાય.
પણ હારીમાં હારીમાં કાયમ માટે રહેવાનું છે અને પિયરમાં તો એક દી જવાનું છે એમ.
હા તે એક દન જવાનું હોય તે એક જ દન જવાનું હોય ને, કઈ દહ દહ દન થોડું જવાનું હોય.
આઈ બહાઈ મોટીઓ કરીએ છે એટલે ભાળવા જવું નહીં પડે.
તે મોટીઓ કરીએ એટલે જ એક દન રોકાઈને પાછું નહીં જવાનું,
અને અહીં તમારા ઘેર તો ડાહુ થવાનું.
એટલે પાછું અહીં આવવું પડે. ત્યાં ડાહુ થવાનું હતું ત્યારે અહીં નહીં આવવું પડે, ત્યાં ત્યાં રોકાઈ જવું પડે. એની હારું તને કીરો હું એક દન રોકાઈને પાછી હવે હતી રહી જાય તને હું જવા દઉં.
હું એકદમ એકદમ નહીં રોકામ, હું બીજી ખાતે માટે આવે ત્યારે આવી.
તે તું છે ને તું અહીં રહી જા, હું
તો હું તો મારા આરામ ખાઈ પડે નહીં થોડાક વાર તે હું તેમાં
હું ફરી આવું ફેર તું જાજે.
મારી આઈ બાઈ એટલી બાને ઘેરું ને ની ડાહી થામ
તે તે અહીં રે અહીં જઈને ડાહી થા, એમાં કા ટેન્શન, તું અહીં રે કઈ
ડાહી જ નહીં થાય. મારા બાના ઘેર જોવાના તો અહીં આવીને ડાહુ થવાય તો નહીં કરવાનું ને બટુ બટુ ખાઈ લેવાનું.
હા બટો બટો ખાઈ લેવાનું.
ત્યારે
તે એમ કરો જાવ બટિયા બટિયા ખાધો એમાં શું છે?
તમને એક કામ કર, થોડાક પૈસા આલી દે.
હા પૈસા
હે દસ હજાર હો
દસ હજાર તેર માર નહીં લાવવા જવાનું હોય કઈ ના કઈ ના કશું કશું લાવવાનું હોય એમ હું નહીં વાપરે તને દસ હજાર આલી દસ હજાર રૂપિયા નહીં હોય હાલવાના હોય, કઈ ના હજાર બે હજાર આલે માણા વાપરવા.
તો તું આવી પોરિયા મતા થઈ જાય પાછો.
કોણ આવે થાય અહીં તો તમારા બહાર કે અહીં તને નહીં કરીને માંદા કરી
આઈ બા કાતા રૂપિયા લાવે પોરિયા તારા બીજા બીજાના સોલા છે તું.
તો તઈ જાવ તઈ નહીં કરે તો કઈ અહીં હું કરવા આવું તઈ તો અહીં પોરિયાની સાકરી.
હો ત્યારે હું નહીં જામ પીયો હાથે માટે મને ડાયરેક્ટ તું દા દે એટલે હું નહીં જામ ફેર ખાતે માટે એમ કરવા.
દસ હજાર આલ દો.
હો.
હો કઈ નહીં નહીં બોહન છાપો તને આલ દે પાછા તારી કે તારી હું વાપરવા ચાલી દે.
અને હું કામ નહીં કરું હો, બીજી ખાતે માટે આવે ત્યારે હું કામ કરી.
તેર કામ કરે.
હો, હી યાદ રાખજે તું. ખાવા ત્યાં સુધી તાર
ખાવા માર બનાવવાનું બીમાર થવાનું.
બધું કરવાનું,
તે ખાવાનું ચિત્રાનું તાર કરવું પડે, ખેતરનું કદાચ હું કરી
બધું તાર કરવાનું. હું મેં કીધું તું ખાતે માટે માં આવે ત્યારે હું ઊભી થઈને કામ કરવાની છે, બાકી
ફેર પૈસા નહીં આલ્યો.
પૈસાની હાલત કરીને હું બટી બટી
રૂપિયા આખા આલવાના ને ફેર કામ માર કરવાનું, એ કઈ ના ઘેરની વાત કહેવાય આવી.
તો એમ કીધું ને તાર તું પૈસા નહીં લાય અને કઈ થાય જ નહીં.
તે આવી માં હું પૈસા આલવાના હોય? આ તમે ત્યાં દસ દસ દન સુધી બહિરો ફેર એને પૈસા આલવાના એમ એમ કહીને માણસ પૈસા આલતા હોય કોઈ દિન ભાડ લાગે?
બસ હા, વધારે નહીં બોલતો, હું જઈ રહીશ.
આ તો જવા જા. દસ દન સુધી પૈસા માંગે કાં આલવાના?